હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં? તો મજામાં જ રહેવાનું. આપણે આવી ગયા છીએ વાડીએ, તો આગળ બના રહેજો આપણા વિડીયોમાં. અત્યારે પાંચમું પાણ ચાલુ કર્યું છે, તો આગળ બના રહેજો. હું કામકાજ કર્યું છે, કઈ રીતે પાણી પાવી છે, તમને બતાવું આપણા બ્લોગમાં. તો મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીએ ઘઉંમાં પાણી પાવા. તો તમને બતાવું કે કઈ રીતે પાણી પાવી છે, આગળ બના રહેજો. જો આ મિત્રો, અમે ઝૂંપડું દેખાય ને ત્યાંથી પાણી આવે છે કે છેક અહીંયા સુધી. ધોરિયામાં આપણે ઊભા છીએ તો 1, 2 અને 3 કેરામાં પાણી હાલે છે. અમે નદીની સામે સાઈડ આપણી ગાડી પડી છે. અહીંયા વાડ ચોખ્ખી કરાવી છે, એટલે અહીંયા દેવી પૂજકના ઝૂંપડા છે. એક અહીંયા છે. આજે તો એ લગ્નમાં ગયા છે એટલે હાજર છે નહીં. તમે જોઈ શકો છો મિત્રો કે આપણા ઘઉં કેવાક છે. હવે ડુંડિયું આવવા માંડી છે અને પાંચમું પાણ ચાલુ છે. તો આગળ બના રહેજો આપણા વિડીયોમાં. જો મિત્રો, આપણે વાડીએ ગલુડિયા છે, કૂતરી વિયાણેલી છે. અહીંયા 4 ગલુડિયા છે, બહુ મસ્ત ગલુડિયા છે આ. કેવા રમતું કરે જો ગલુડિયા. હા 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 હા. અહીંયા આપણે વાડીએ કૂતરી વિયાણેલી છે. તો આ ગલુડિયા બહુ મસ્ત મસ્ત છે હો. 4 ગલુડિયા છે પણ જોરદાર છે.
તો મિત્રો, આપણે આવી ગયા નદીમાં. નદીમાં પાણી જાય છે બાટી ધબધબાટી. જો છે ને, આ છે આપણે ચેક ડેમ. ચેક ડેમ તૂટી ગયો છે. હવે આમાં થઈને આપણે હાલવાનું છે. ઓલે પાણી આજ ઓછું થઈ ગયું કા ઘણું. ઓ આવું કંઈક નજારો છે આપણે નદીનો.
બારે માસ આવે છે.
હા, નદી અમારે બારે માસ ચાલુ રહે. નેરનું પાણી આવે આમાં એટલે ચાલુ રહે, નકર તો કાંઈ રહેતી નહોતી.
પાણી.
તો આપણા ઘઉં કંઈક આવા થયા છે મિત્રો. કેવાક લાગ્યા છે કોમેન્ટ કરજો મારા વાલા મિત્રો. અહીંયા આપણે દેવી પૂજક ભાઈઓ છે. આપણે અહીંયા વાડ આપણી ચોખ્ખી કરી છે અને અહીંયા ભઠ્ઠી કરી હતી અને જો એમાં થેલીમાં કોલસા છે અને અહીંયા નદી છે, નદીમાં પાણી જાય છે ધબધબાટીના બબાટી. અને જો આપણા ગલુડિયા. આમ જુઓ મિત્રો, મેથી થઈ ગઈ છે, આપણે ભજીયા ખાઈ એવી હો. આવી જાઓ મારા વાલા ભજીયા ખાવા. આમ જો મેથી છે, આ મેથી ધાણા અને આમ જો હવે આ લસણ લીલું હો. આના ભજીયા બનાવ્યા હોય ને તો મોજ મોજ આવી જાય. હલો મારા વાલા મિત્રો, લસણ મેથી ને ધાણાના ભજીયા બનાવીએ આપણે. આમ જો બહુ બહાટી બોલાય હો. મેથીની હારે આમ જો દેશી ધાણા હો. આમ જો બહાટી બોલાવી દે એવા છે હો. મેથી ધાણા આના ભજીયા બનાવ્યા હોય ને એક મોજ જ આવી જાય. આમ જો દેશી ધાણા હો, કાંઈ ન ઘટે હો મારા વાલા. હાલો મિત્રો, મેથી ખાવાનો. મેથી તો મને બહુ ભાવે, કાશી મેથી.
અત્યારમાં મેથી તોડતો આવ્યો. હવે બેઠા બેઠા મેથી ખાવ. હા, શીંગું આવી ગઈ છે હવે મેથીને. આવી શીંગું હોય મેથીને, મજા આવે ખાવાની. જેને ભાવે એને તો બહુ મજા આવે ખાવાની, મને તો બહુ ભાવે. તમને ભાવે મારા વાલા મિત્રો? તો મિત્રો, આપણે નદી પાર કરીને વી આવ્યા છીએ આ સાઈડ. હવે આપણે જવાનું છે ઘરે. તો હવે આપણે વિડીયાને વિરામ આપીએ છીએ. જય માતાજી, જય દ્વારકાધીશ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.